શું તમારી શુગર ક્યારેક કંટ્રોલમાં રહે છે અને ક્યારેક આકાશે ચડી જાય છે? સવારની ફાસ્ટિંગ શુગર નોર્મલ, પણ રાત્રે બસો, બસો પચાસ કે ત્રણસો સુધી પહોંચી જાય છે અને ડૉક્ટર કહે છે કે હવે ઇન્સ્યુલિન લેવું પડશે, તો દિલ ધડકવા લાગે છે ને? જો તમારા ઘરમાં કોઈને ડાયાબિટીસ હોય તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુદરતના એવા ત્રણ પાન વિશે જે તમારી શુગરને નેચરલી કંટ્રોલ કરી શકે છે. એ ત્રણ પાનોમાં પહેલું પાન છે ગુડમાર પાન. હિન્દીમાં એને કહે છે શુગર ડિસ્ટ્રોય, એટલે કે ગોળને મારનાર પાન. આ પાન ખાધા પછી મોંમાંથી મીઠાશનો સ્વાદ જ હટાઈ જાય છે. તેના અંદર રહેલા જિમ્નેમિક એસિડ્સ બ્લડમાં ગ્લુકોઝ શોષાતું અટકાવે છે અને પેનક્રિયાઝને વધુ ઇન્સ્યુલિન બનાવવા પ્રેરિત કરે છે. તેના ઉપયોગના ત્રણ રસ્તા છે. પહેલો, રોજ સવારે બે ત્રણ તાજા પાન ચાવો. બીજો, અડધો ચમચી ગુડમાર પાવડર ગરમ પાણીમાં ભેળવો અને ખાલી પેટે પીવો. ત્રીજો, કઢી બનાવી પીવો. પાંચ સાત પાન એક કપ પાણીમાં ઉકાળો, છાણીને પીવો. બીજું પાન છે કડી પત્તા, એટલે કે ગુજરાતીમાં તેને કહેવાય છે મીઠો લીમડો, જે આપણે દાળમાં તડકા માટે વાપરીએ છીએ, પણ એ માત્ર સ્વાદ માટે નથી. આયુર્વેદ કહે છે કે આ ફંક્શનલ ફૂડ છે જે ખોરાક સાથે શરીરને હીલ કરે છે. મીઠો લીમડો ડાયજેસ્ટિવ સિસ્ટમ સુધારે છે, લીવરને ડિટોક્સ કરે છે અને મેટાબોલિઝમ વધારે છે. મોડર્ન રિસર્ચ કહે છે કે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે અને સુગર તોડી ગ્લુકોઝ બનાવવાની પ્રક્રિયા ધીમી કરે છે. તેના ઉપયોગના ત્રણ ઉપાય છે. પહેલો, સવારે આઠ દસ તાજા પાન ચાવો. બીજો, એક ચમચી પાવડર ગરમ પાણીમાં ભેળવી પીવો. ત્રીજો, દસ બાર પાન દોઢ કપ પાણીમાં ઉકાળો અને પીવો. ત્રીજું પાન છે નીમનું પાન, એટલે કે લીમડાનું પાન. કડવું છે પણ શુગર માટે અદ્ભુત છે. આયુર્વેદ મુજબ નીમ બ્લડ સુગર ઘટાડે છે અને ડાયાબિટીસના સાઇડ ઇફેક્ટ સામે રક્ષણ આપે છે, જેમ કે ધીમે ભરાતા જખમ, સ્કિન ઇન્ફેક્શન અને વીક ઇમ્યુનિટી. નીમમાં રહેલા નિમ્બિડિન અને ફ્લેવોનોઇડ શરીરના ઇન્સ્યુલિન રિસેપ્ટરને વધુ સક્રિય કરે છે. રોજ સવારે ચાર પાંચ પાન ચાવો અથવા અડધો ચમચી પાવડર ગરમ પાણી સાથે લો અથવા દસ પાન બે કપ પાણીમાં ઉકાળી અડધું પાણી બચાવશો અને ચા જેમ પીવો. તો મિત્રો, આજથી જ કુદરતની સાથે એક નવી શરૂઆત કરો. કમેન્ટમાં લખો તમે સૌપ્રથમ કયું પાન ટ્રાય કરવા જઈ રહ્યા છો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સ્વસ્થ રહો, હસતા રહો અને કુદરતની શક્તિમાં વિશ્વાસ રાખો.